27, 28ના દિવસે આપણે શાળા પ્રવેશોત્સવ કરવા જઈ રહ્યા છે, ત્યારે નવા આવનાર બાળકો એ ખૂબ સારી પ્રગતિ કરે એના માટે કરીને એને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, સારી પ્રગતિ કરી શકે, સારું એજ્યુકેશન લઈ શકે, એના માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ આજે શાળા પ્રવેશોત્સવ માટેનો એક પ્રેસ કોન્ફરન્સ રાખેલી. એની અંદર આપ સર્વે મીડિયાના મિત્રોને હું આવકારું છું, આભાર વ્યક્ત કરું છું અને આપના માધ્યમથી નવા બાળકો હજુ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં જોડાય એના માટે અનુરોધ કરું છું. આજના દિવસે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા તમામ સભ્યશ્રીઓ, અમારા એઓશ્રી, મારા ઉપાધ્યક્ષશ્રી, અમે સાથે મળીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નવી ઊંચાઈએ જાય એના માટેના અમારા નવા ઊંચા ટાર્ગેટો ફિક્સ કરીએ છીએ અને આવનાર દિવસોમાં ખૂબ સારી મોટી સંખ્યામાં બાળકો અભ્યાસ મેળવી શકે એના માટેના પ્રયત્નમાં અમે લાગેલા છે. આભાર.
50,000નો ટાર્ગેટ હતો, હાલ કેટલા વિદ્યાર્થીઓ થયા છે?
50,000નો ટાર્ગેટ એટલા માટે રાખવો પડે કે અમે ટાર્ગેટ જ્યારે ઊંચો આપીએ ત્યારે ઊંચી સંખ્યામાં બાળકો જોડાઈ શકે. અત્યારે 43,000થી 45,000ની વચ્ચે આ વખતે સંખ્યા રહેશે. આ 9, 10 અને 11, 12ની અંદર.
હા,
હા, તો બાલવાડીના બાળકો એડ કરતાં 50,000ની સંખ્યામાં અમે પહોંચી રહ્યા છે અને બાલવાડી અને 9, 10ની સંખ્યા એડ કરીએ તો અમે 50,000ની સંખ્યા પર પહોંચી રહીએ છીએ. બાલવાટિકાથી લઈને આઠમા ધોરણની સંખ્યા 43,000, 5,000ની નજીક અમારી સંખ્યા પહોંચે છે બાલવાટિકાની અને બાલવાડીની, અને એની સાથે સાથે 9 અને 10ની સંખ્યા એડ કરીએ તો 50,000ના ટાર્ગેટ પર અમે પહોંચી રહ્યા છે.
પ્રાઇવેટ સ્કૂલમાંથી કેટલા વિદ્યાર્થીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આવ્યા છે?
આ વખતે 900ની આસપાસની સંખ્યા અમારી પાસે અત્યારે લગી આવી ચૂકી છે અને એની આગળની સંખ્યા અમારી પાસે હજુ આવનાર દિવસોમાં આવનાર છે. 100% અમે કહીએ છીએ કે પ્રાઇવેટ સ્કૂલોમાંથી મોટી સંખ્યામાં બાળકો અમારી જોડે જ્યારે જોડાઈ રહ્યા છે તે બધા બાળકોના વાલીઓને અમે આવકારીએ છીએ, બાળકોને આવકારીએ છીએ અને સારામાં સારું શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ મળે એના માટેના અમે પ્રયત્નશીલ છે.
ડ્રોપ આઉટ રેશિયો કેટલું આ વખતે?
ડ્રોપઆઉટ રેશિયો 1 પોઈન્ટ સમથિંગ છે, પણ એ ડ્રોપઆઉટ રેશિયો નહીવત છે. જ્યારે 34%થી અમે શરૂઆત કરી હતી, આજે 1.5%ની આસપાસનો ડ્રોપઆઉટ રેશિયો એ નહીવત પર લઈ આવીને અમે લોકો આ કામગીરીમાં લાગેલા છે. આવનાર દિવસોમાં ઝીરો કરવાની તૈયારી અમારી 100% છે.
ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે શું કાર્યવાહી કરશો હવે?
અમે ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે 9 અને 10 ધોરણની જે શરૂઆત કરી હતી, એ 9 અને 10 ધોરણની શરૂઆતની 10 સ્કૂલો જે અમે ઊભી કરી એની અંદર મેક્સિમમ અમારો ડ્રોપઆઉટ રેશિયો સમાઈ ગયો અને આવનાર દિવસોમાં એનાથી સારી બનતી પ્રયત્ન કરીશું. અંગ્રેજી માધ્યમની પણ શાળાને આ વખતે સરકારમાંથી જે અમારા ડીઓના માધ્યમથી અમને મળી છે એ અંગ્રેજી માધ્યમની બી શાળા 9થી 12 ધોરણની છાણીમાં શરૂઆત થઈ રહી છે, એની બી શરૂઆત થઈ ગઈ છે અને એ આવનાર દિવસોમાં અંગ્રેજી માધ્યમનો બી જે ડ્રોપઆઉટ રેશિયો છે એ બી ઘટાડતો જાય એના માટેની અમે ચિંતા કરી છે.
અંગ્રેજી માધ્યમમાં વધુમાં વધુ પ્રવેશ થાય એના માટે Vadodara ના વાલીઓને શું સંદેશો આપવા માંગો છો?
અંગ્રેજી માધ્યમના કરતાં બી હું એવું કહું છું કે સ્થાનિક ભાષામાં આપણો પહેલો પ્રયત્ન હોવો જોઈએ. સ્થાનિક ભાષા એ આપણી માતૃભાષા છે અને માતૃભાષાની પહેલી અમે ચિંતા કરતાં અમે સૌથી વધારે શાળા માતૃભાષામાં રાખેલ છે. ત્યાર પછી અમે રાષ્ટ્રીય ભાષા બી અને અંગ્રેજી માધ્યમની ભાષા બી, આ બધી જ ભાષાની અંદર સર્વ ભાષાને અમે સમાન હક આપી અને સર્વ ભાષા માટેની ચિંતા કરીએ છીએ. પણ સાથે સાથે અમે એટલું 100% કહીએ છીએ કે આવનાર દિવસોમાં ડ્રોપઆઉટ રેશિયો ઓછો કરવા માટે અમારે જે બી ભાષાની જે બી સ્કૂલો વધારવી પડશે એના માટેના અમે પ્રયત્નશીલ છે.